ઘર ઘરની ભવાઈ.
ભૈલું સીધો રે ને,
રમવા દે ને.
જપી જા ભૈલું. એ બાપુજીને હવે બેસી જતો બોલશે અને આ મૂકી દે સાઈડમાં. બાપુજીને આગળ છે ને તું આ બધું લઈને ના ઉભો રે.
બંદૂક લીધી હોય ને તો હાલી દેજે, ખોટા કજ્જા ઘરમાં ના લાય તું.
ના લીધી હોય તો ચોથી લાઈન આલુ. લાવો પૈસા, બજારમાં જઈને નવી બંદૂક લાઈન આલ લેવું. બંદૂક તો એવી ઓળખ કરી હે ને, કદી જિંદગીમાં હાથમાં નહીં આવે ના.
આ તો તને કીધું, લીધી હોય તો હાલી દે, ખોટા ઘરમાં ઝઘડા ના થાય.
ના લીધી હોય તો ચોથી લાઈન આલ દઉં. જબરજસ્તી લઈ આવું બજારમાં.
બાપુજી તમે અહીંથી ગયા ત્યારે સાયકલ લઈને ગયા તો સાયકલ ક્યાં ગઈ?
ચોરાઈ જઈ સાયકલ, આમાં પાછી નહીં આવે.
હે
ચોરે નહીં જઈ બાબુ, આ તો એક નંબરનો જુઠ્ઠો છે. મેં લોક નતો માર્યો, કોઈ ગલ્લે જવું છે લઈ ગયો છે, અમે મેલી દે.
એ ચોરાઈ ના જઈ તાન શું થયું?
ચોરી ના કહેવાય, એ તો કોઈ ગલ્લે બિચારો જોયો છે, દૂધ કે સાઈઝ લેવા માટે લઈ ગયો છે, હમણાં લાવશે
તો બાપુજી સાયકલ ગઈ ક્યાં?
સાયકલ આવશે હમણાં.
બાપા તમે મોનો કે ના મોનો, સાયકલ લેગો લઈ ગયો.
એ સંજય પાછું ચાલુ કર્યું તે? એમની બંદૂક ખોવાઈ તો કે સંજય લઈ ગયો, આપણી સાયકલ આગી પાછી થઈ કે લેગાબેન લઈ ગયા. શું એકબીજાના માથે નાખો છો? પૂરું કરો ને. હવે
એ રોજ લઈ ગયો. આટલી કરે તમ ચોરાતી નથી.
તું એ વાત ભલે આમ કહું, આખો દાડો લેગો લેગો કરે ને, ઘણી વાર થાય ને લેખાનું નામ ગાલે છે મોય.
કોઈ લઈ ગયો હશે તો મૂકી જશે સાયકલ ને.
ના મોનવું હોય તો કોઈ નહીં, હું સાયકલ જઈ
તું આ ધ્યાન કરો બહુ. એ તો હમણાં હાલ કોક આવશે, દૂધ લેવા જોઈએ કે સાયકલ લેવા જોઈએ છે, હાલી જશે. Cycle cycle cycle.
બેરો વાટ જોઈને હોય કર આલી જા હમણાં.
તમે રોધવાન કરો બેહો, હું લેખાન ઘેર જઈને આવું છું, જોઈ આવું. લેખાન લઈ ગયો છે, લેખો લઈ ગયો છે તો હું જોઈ આવું.
એટલે બાપુજી જોવા જાવ જાવ છો તો ખાલી જોઈ લેજો, પૂછતા નહીં, ખોટો આરોપ.
પૂછું નહીં, ખાલી ના ઘેર જઈને જોવું કે સહી સાયકલ લાવ્યો કે નહીં લાવ્યો. ના લાવ્યો તો હું પાછો આવું છું.
નહીં તો સંજય તો મોટો કજિયો કરાવશે.
ખોટા કજ્જા કર્યા છે ઘરમાં.
એના ઘેરથી જ નીકળશે, મને સો ટકા વિશ્વાસ છે. મારો બેટો હે ને ઓછો નહીં.
એક એક ભાગ છે ને જુદો કરી દેવો છે અને વેચી મારું છે. મારા હોમ ઉપર તપે બધો છે ને આ ભાગ બધા જુદા કરી, આગલું ટાયર ને પાગલું ટાયર બધું જુદું કરી દઉં.
ઊંઘ્યો છે ખરો. લેગા, ઓ લેગા, શું શું કરે છે લ્યા?
હોલબેન કોઈ ના ઊંઘ્યો, શું કરું હું?
મારી સાયકલ લાવ્યો છે?
હું કા લાવું તમારી સાયકલ?
લાવ્યો તો સાચું બોલજે ભાઈ.
બાબુ અંકલ તો તમારે ઘેર ગમે તે કોઈ કોઈ તરત મારું નામ જ આલ દેવાનું. પેલા ગુંડો હતો ને હું હું ચોર છું
એટલે આ તો કાલની સાયકલ ક્ષેત્રમાં ઈ રોડ પર મેલી હતી, કોઈક લઈ ગયું એટલે કહું તને.
એટલે કોઈ હું એટલો જ તમને દેખાવ છું? ગામમાં તો બીજા ગમે તે કોઈક લઈ ગયું હોય.
તું તો નહીં લાવ્યો ને?
મારો કાલ આપવી પડે તમારી સાયકલ? હું તો હું તો કાલ ને પંદર નવું બાઈક છોડાવું પલ્સર.
બસ તાણ લાવ્યો ના તો ભાઈ. અરે તું તો લક્ઝરી છોડા કે ને બાઈક, હું લક્ઝરી છોડાય મેં તને કીધું.
નહીં અમે તમારા સંજય જેવા ચોર જેમ તેની વસ્તુ ચોરીને લાવી, મારો કાલ આપવી પડે.
આ તો લાવ્યો તો કીધું. અરે આવું છે, આવું છે લ્યા, આ સાયકલ નહીં જાખું અમારી.
શું છે તો હવારાનું પરી તું કોઈક ઢોકીને મેં કીધું મને ખબર.
હે? અલ્યા બીજો કોણ લાવે તારા ખેતરમાં? હે, તારા છે કોણ લાવ્યો કે હેડે?
આ તો હવારાનું ઢોકેલું ટાટ્યું તો મને હું તો જોયું નહીં હોય તો.
અલ્યા લેગા, હું કા જુઠ્ઠું બોલે છે?
જૂઠું નહીં બોલતો બાબુ અંકલ, હું નહીં તમારા સંજય જેવો ચોર.
સાયકલ લઈને આવ્યો તું કે ને?
તમે જાતે મેકી જાઓ ખાલી ખોટી મારા પર ચોરી ઉઠાડવા.
અમે જાતે મેળવા નહીં આયા,
કોમી સાથે તઈ લરેકતા નહીં રે, મને ખબર છે કે આવતરો કરત તઈ મારો હોમોન મારી ખબર પડી જાય તો સંજય બે જણા
અમે કાવતરું નહીં કર્યું. કાલની સાયકલ મારી રોડ ઉપરથી લઈને તો લાઈન મેલ દીધી હતી વળી.
દીવાઈ ગયા એટલે પેલા સંજય બંદૂક હંતાડી દીધી અને તમે મારા હોમી સાથે લરેક્યા ના એટલે સાયકલ મારા તો કંપાઉન્ડમાં મેકી દીધી અને ચોરીનો ચો મારા પર આરોપ ઉઠાડવો છે કે લેખાભાઈ જેલમાં પૂરાઈ જાય ને.
અલ્યા સંજો નહીં બંદૂક લીધી, મેં દસ વખત પૂછ્યું ને,
સંજોટ લઈ ગયો તમારી બંદૂક.
પણ મારી સાયકલ આવી જઈ ને હેડીને આવી છે, ઉડીને આવી.
કશો હતો ને બે દાડામાં કાકો આવું છે પછી તું આમાં કાકા ના આપવા દો
બોલા તારા કાકાને, હું તારા કાકો કરી દે, શું કરશે તારા કાકો કે છે?
એ તો ખબર પડશે મેદાનમાં પાણી મપાઈ જવું પડે.
હા બોલા છે આયા એ તો સાયકલ થોડી લાઈન મેલ દીધી હોય કે હંતાડી દીધી હોય ને પાછા.
મને એટલો ભારીને દાદાગીરી કરું પાપ બાપ હું નહીં આમ તારી મારું નામ ખાલી ખોટું આલો છે.
બોલાય તારા કાકાને, બોલાય છે, ઊંધો પડી જાય તારા કાકો તું બે જણા.
મારા કાકા ના બધે પછી તો
હા હા બોલાય બોલાય તારા કાકાને.
કાકો ભસીને બે જણા એવા કૂટવા છે ને બાપ દીકરાને તો મારા કાકો રહ્યા છે બાબુ અંકલ ને મારે ને હું સંજય મારું. મને એટલો પાણી બહુ ડેરિંગ કરું પાછા આ બધે મારા કાકા.
આવી ગયા કે બધું છે ને ખોલી ખોલી વેચી જ મારવું હતું. મોડ મેર આવ્યો તો ખીર સોતી આવી ગયા.
કોઈ નહીં, જગ્યા બદલું કે હોય ના હોય રહેવા દઉં?
બોને, જીજાજી વાયું કરો છો?
કોઈ કરતો નહીં, તમે તમારું કામ કરો ને.
પણ જીજાજી, પણ આ કચરામાં કરો છો એમ કઉ છું.
કશું કરતો નહીં. હું કરો તે જીજાજી? એક તો દોઢ ફૂટીયું પાડી જા ને, ચાઉ કર દે હે.
એ બોને,
શું છે ભઈલું? ત્યાં કચરો વાળતી હતી, કામ તો કરવા દે.
ભૂખ લાગી છે
આ તો ઘરમાં નાસ્તો પડ્યો છે, કરી લેજા.
યાર.
આ સંજય શું કરે છે ત્યાં?
આ વળી એક તો ઈયોનો બુન આયો. કઈ નહીં, આ તો હોય જોતો તો હાપ આયો તો ચીકર હું હતું જોતો તો.
તો ત્યાં સાપ આવે છે તો તું શું કરે છે? આમાં તો કરડી જશે, એ ઝેરી આવે.
જોવું પડે તો આમાં શું છે.
બહુ ડાયો નહીં બનતો તું.
એ ચીડી ચીડી મહેમાનને ખબર પડી જઈશ, જગ્યા બદલવી પડશે.
જીજાજીએ કોક તો હંતાડ્યું છે, મારે પકડવું પડશે.
લેગો એક નંબરનો જુઠ્ઠો છે, એક નંબરનો જુઠ્ઠો. સાયકલ લઈ ગયો છે એ પોતે, એના કઈ તો નીકળી સાયકલ. અને કે છે મને ખબર નહીં, આ તો કોઈ મેલી ગયું છે. એટલે આ હુકા જુઠ્ઠું બોલે છે, પોતે ચોર છે. અને પછી કહે છે મારા કાકો આવે કે આવો, બોલા બોલા તારા કાકાને. જ્યારે તારે કે સંજો મારી બંદૂક લઈ ગયો છે, પોતે ચોર છે ને મારા છોકરાને કે છે ચોર છે, ચોર છે, મારા છોકરાને કે છે.
બાપુજી સાયકલ તો લઈને આવ્યા. બાપુજી સાયકલ ક્યાંથી લાવ્યા?
ઓ સંજો હાચો હતો, લેખો લઈ ગયા સાયકલ.
શું વાત કરો બાપુજી?
હા, લેખો ભાઈ લઈ ગયા હે અને પછી ટાટિયું ઓઢાડ, આખું ટાટિયું ઓઢાડેલું, હંતાડી દીધેલી.
ઓહો, જબરું કહેવાય. એવું લાગતું જ નહીં કે લેગાભાઈ ચોરી કરે.
અને પછી મને એવું કીધે, હું નહીં લાવ્યો, આ તો કોક આવી નોખી ગયું છે સાયકલ. અને પાછા હોમાં થઈ ગયા કે મારો કાકો આવે છે, મારો કાકો આવે છે, આવો બોલાય તારા કાકાને.
હવે લેગાભાઈ આપણા ઘર બાજુ આવે તો ધ્યાન રાખવું પડશે.
ટોકા ભાઈ નાખો. એક તો સાયકલ ચોરી ગયા છે અને મોનતા નહીં.
બીજું બીજું કઈ ચોરી જાય તો બાપુજી
સંજો હાચો છે. સંજો કે
કહેતા નહીં સંજયને કે લેગાભાઈ લઈ ગયા તા, ઝઘડો થશે મોટો પાછો.
સંજો કહેતો હતો કે બાપા લેખો લઈ ગયો, સાચી વાત નીકળી બહુ.
શું કરીએ કયો હવે?
બાપો સાયકલ તો લઈને આયા. ચોકન હશે સાયકલ? બાપા ચોકન સાયકલ હતી?
મેલ સાલ જો હતી હતી.
તો બાપા કોણ લઈ ગયું તું સાયકલ? એ તો કયો.
એટલે આ મેલકી ચાલ.
બાપા પેલા મંગોબા લઈ ગયા હતા સાયકલ?
મંગોબા નતા લઈ ગયા.
તાણા
તું કહેતો તો ઈ તું લેખો ભાઈ, ઓને તો આ ચાદરું ઉઠાડી દીધેલું, ઓબા હેઠળ બેસી બેઠેલા લઈને.
લેગો લઈ ગયો તો ને. અને અમે કહેતા હતા એટલે અમારે કેવું તો માનતા જ નતા. અમે નતા કહેતા, હું હાચું હતો કે લેગો જ સાયકલ લઈ ગયો. એ ઓમાય ઓમાય ઓમાય, તું કહેતી હતી કે માર દિયર ચોર ના હોય, લેગો ભાઈ કદી સાયકલ ના લોય. આ શું કર્યું? સાયકલ લીધી કે ના લીધી?
હા કયું બાપુજી, હવે શું કરું કે એમાં
પાછા માનતા તો નહીં. મને કી કોક નોખી ગયું છે અને પછી કી મારા પર ખોટો આરોપ તમે નોખો છો એમ કરી કે મારા કાકો આવવાના, મારા કાકો આવે જો લડવા માટે.
અલે કાકાની તો વાત કરું, લાકડી લાગી, એકી લાકડી ફોડી નાખું એનું.
વાતને પૂરી કરો ને હવે બાપુજી, તમે કેવું
જપી જા ને.
લાકડી જો જઈ.
નથી કરતી. એ ભઈલું, રમવાની વસ્તુ છે કે રમવાની વસ્તુ છે? ગોળી ચાલી જશે, વાગી જશે કોઈને. ભઈલું છોડ.
અરે આ તો લેખાની બંદૂક હે. મહેમાન તમે લાયા તા?
ના ના
હે તો તું જ લાવ્યો છે.
હું નહીં લાવ્યો બાપા, મને ખબર નહીં, હું ચોય લાવું,
તને વાને પગ આયા, વાને પગ આયા, હેડી હેડી માં આવી. હે
મને હું ખબર.
અલ્યા લેખો એ ચોર અને તું એ ચોર છે. આ લેખાની બંદૂક છે.
ભઈલું તું લાવ્યો છે?
ના, મુના લાવ બોલી જીજાજી કોક હંતાતા ખાના.
હા હા, હમણાં અહીંયા ફરતો તો મેં પૂછ્યું એટલે મને કે સાપ આવ્યો છે અહીંયા. આ સાપ નહીં આવ્યો, તું બંદૂક સંતાડવા આવ્યો તો.
અલ્યા હાચું બોલ, તે હંતારી છે બોલ. આ લેખાની બંદૂક તું જ ચોરી લાવ્યો છે.
સાચું બોલી જા હવે સંજય.
હાચું બોલ.
હું
એટલે લેગાભાઈ
લે હેડ, લે હેડ, આ લઈએ લે ગાને.
નહીં હાલવાની બાપા, લાવ.
અલે આલવી પડે,
નહીં હાલવાની,
અત્યાર સુધી લેગાભાઈને ચોર ચોર કરતો તો તે શું કર્યું છે?
આલી દઈએ લેખા ભાઈ, લે તારી બંદૂક અને ઝઘડાનો સમાધાન થઈ જાય. લે હેડ, મોડી થા.
નહીં હાલવી
અલ્યા મારા ભાઈ, હેડ કર, મોડી થા, હેડ. ખબર પડતી નહીં, લે પકડ બંદૂક.
બાપા, નહીં હાલવી.
અલ્યા આલવી પડે, એની બંદૂક છે.
તો અમાર દોઢ ફૂટ્યું રહ્યું ને તો બધું જેન તે ફટલે હાથમાં કાઢી દે, વતાઈ દે.
શું માણસ છે આ તો. ભૈલું, એ ભૈલું, તે આ બંદૂક ક્યારની જોઈ હતી?
હા બોલી. મેં બંદૂક સવારે જોઈ હતી જીજાજી, ત્યાં કોક હંતાડતા હતા.
જવા દે ને, મને કચરો વાળવા દે. આ લોકોના તો ઝઘડા ક્યારે પૂરા નહીં થાય. બોલે સરખો રે.
ખા- ખાવાનું બનાવે છે,
હમણાં તો નાસ્તો કર્યો છે થોડી વાર પહેલા, બનાવું છું થોડી વારમાં.
ભૂખ લાગી છે તે. કોઈ પડ્યું છે રોટલો બોટલો કાચો?
મમાઈ કે ને સેટો ઉભો રહ્યા વગર.
તમારે જે વાત કરવી હોય કરો ને, મારું મગજ ગરમ થઈ જાય હમણાં એના ઉપર.
લેખા ભાઈ, એ લેખા ભાઈ, લો ભાઈ તમારી બંદૂક.
આ તો એ કહેતા હતા ને તમારે ઘેર બંદૂક નહીં, સંજો નહીં ચોરી ગયો ને, ચોર જ છે તમારો સંજો.
એ લેખા ભાઈ, ચોર ચોર ના કરતા.
સમ ના કરું આ બંદૂક ચોરી છે સંજય, સમ ચોર ના કહું?
તમે સાયકલ નથી લાયા ચોરીને મારી, એ તમારી બંદૂક લાયો. હા, આટલે પતી ગઈ વાત. અમે અમારી સાયકલ મને મળી, તમારી બંદૂક મળી કે ના મળી? અમે ચોર ચોર ના કરતા.
ચોર જ છે તમારો સંજો.
નકર મારા જેવો કોઈ ભૂંડો નહીં. આ કહી દીધું, ચોર ચોર નહીં કરવાનો મારા છોકરાને.
કશો જ નહીં, તમે મને એટલા પાણી બાપ દીકરો ધમકાવો છો ને, બે દાડા મારા કાકો આવું છું પછી તમારી ખબર લઈએ છે બે દાડા.
તમારા કાકો હશે, શું કહી લે મને ગોળીએ મારશે? જે સાયકલ લેજો તો કાકો બે જણા. હેડ સંજય, હેડ હેડ.
કશો તો નહીં, મને હાલ તો બીવડાવો.
કાકો આવે છે, કાકો આવે છે તે ખબર તારા કાકાને
બાપા મને ખાલી સૂટી આલ દેજો એકી લાખો.
નહીં નહીં આલવી છૂટી તું હેડ ને.
તું આવી જા સુટ્ટી, મારા કાકા ના બારે. તારું
આવા લાય, બોલા બોલા તારા કાકાને.
તાર કાકો હું મોટી ટોપ છું.
તોપ નહીં, મારા કાકો દોણ છું.
આવા એ ડોન ડોન, અમે ડોન કરતા ડોન છીએ. બોલા લે હેડ.
હું તો મારા કાકા પાસે આમ બોધવા તો બેહી બેવાનું, બેહી બેવાનું કૂટવા તલા કરતો. મારે બંદૂક લઈ જાય. બે બે ચોર છે, એક તો એક પણ એક ચોર ને એક ઘંટી ચોર.
Ghargharnibhavai.